નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે દેશના આ 5 રાજ્યોમાં ભારે પવન સાથે છૂટોછવાયો વરસાદની આગાહી કરવામાં આવી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા એપ્રિલ મહિનામાં દેશભરમાં કેવું વાતાવરણ રહેશે તેના પર આગાહી કરી છે. સ્કાયમેટના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સમુદ્ર સપાટીથી લગભગ 5.8 કિમી ઉત્તર મધ્ય ઉષ્ણકટિબંધીય પવનોમાં એક ટ્રફ બનાવે છે અને તેની ધરી હવે લગભગ 70 ઈ રેખાંશ સાથે 32 એન અંશાંશની ઉત્તર તરફ આગળ વધી રહી છે. મધ્ય મહારાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. મધ્ય મહારાષ્ટ્ર પર ચક્રવાતી પરિભ્રમણની કેરળના આંતરિક કર્ણાટક સુધી એક ટ્રફ વિસ્તરી રહ્યું છે. 18મી એપ્રિલથી પશ્ચિમ હિમાલય પ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. આગામી 24 કલાક દરમિયાન અરુણાચલ પ્રદેશમાં હળવાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષાની શક્યતા છે. પશ્ચિમ હિમાલય પર છૂટાછવાયા હળવા વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. ત્યારબાદ પશ્ચિમી વિક્ષેપના પ્રભાવ હેઠળ 21થી લઈને 23 એપ્રિલની વચ્ચે પશ્ચિમી હિમાલય પર ઓછાથી મધ્યમ વરસાદ અને વાવાઝોડા, વીજળી અને તેજ પવન સાથે હિમવર્ષાની શક્યતા છે. જ્યારે 24 એપ્રિલે પશ્ચિમ હિમાલયમાં છૂટાછવાયા ભારે વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. 21 અને 23 એપ્રિલ દરમિયાન પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ, વીજળી અને ભારે પવનની શક્યતા છે. છેલ્લા 24 કલાક દરમિયાન અરુણાચલ પ્રદેશમાં હળવાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષાની આગાહી કરવામાં આવી છે. પશ્ચિમી હિમાલયમાં પ્રદેશમાં હળવો વરસાદ થયો અને હિમાલયના ઉપરના વિસ્તારોમાં અલગ અલગ સ્થળોએ હિમવર્ષા થઈ હતી. રાજસ્થાનમાં પશ્ચિમી ભાગોમાં એક બે જગ્યાએ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ થયો હતો. ઓડિશા અને ગંગાના પશ્ચિમ બંગાળના અલગ અલગ ભાગોમાં હીટવેવની સ્થિતિ સર્જાઈ હતી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.